નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર પાંચ, એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકમાં દાખલા નંબર ત્રણ પહોંચ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર ત્રણ જોઈએ. શું આપેલો છે દાખલા નંબર ત્રણ? કે નીચે આપેલ સંખ્યામાંથી કઈ સંખ્યાઓનો વર્ગ કરતા મળતી સંખ્યા એકી સંખ્યા હશે. તો સૌપ્રથમ હું અહીંયા થોડીક સંખ્યા લઉં છું, તો એ સંખ્યાનો વર્ગ કરવાથી કઈ સંખ્યા મળે છે એ આપણે જોઈએ. તો સૌપ્રથમ જુઓ, અહીંયા પેલા હું એકનો વર્ગ કરું છું. શું કરીશ? એકનો વર્ગ. તો એકનો વર્ગ કરીશ એટલે કે એક ગુણ્યા એક એટલે કેટલો મળશે? એક. ચાલો, એ જ રીતના હું બે નો વર્ગ કરીશ, તો બે નો વર્ગ કરીશ તો બે ગુણ્યા બે એટલે ચાર. એટલે એ જ રીતના ત્રીજી સંખ્યા એટલે કે ત્રણ, ત્રણ નો વર્ગ કરીશ તો કે ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલા મળશે? નવ. એ જ રીતના હું ચાર નો વર્ગ કરીશ, ચાર ગુણ્યા ચાર એટલે સોળ. ચાલો જો અહીંયા જો અહીંયા એક ત્રણ, હવે જો આ એકી સંખ્યા છે એટલે કે એક ત્રણ, એનો હું વર્ગ કરું છું તો મને કેવી સંખ્યા સામે મળે છે? તો કે એકી સંખ્યા જ મળે છે. એ જ રીતના હું અહીંયા જો બે નો વર્ગ ચાર, એ જ રીતના ચાર નો વર્ગ સોળ. તો હું જ્યારે બેકી સંખ્યાનો વર્ગ કરું છું ત્યારે મને સામે કેવી સંખ્યા મળે છે? બેકી સંખ્યા મળે છે. એટલે ખાસ યાદ રાખવાનું છે કે કોઈ પણ સંખ્યાનો આપણે વર્ગ કરતા હોય, જો આપેલ સંખ્યા એકી સંખ્યા હશે તો એનો વર્ગ કરવાથી પણ આપણને કેવી સંખ્યા મળશે? એકી સંખ્યા જ મળશે. એ જ રીતના જો બેકી સંખ્યા હશે તો આપેલ સંખ્યા બેકી હશે તો એનો વર્ગ કરશું તો પણ આપણને કેવી સંખ્યા મળશે? બેકી સંખ્યા જ મળશે. તો ચાલો હવે અહીંયા જે દાખલા આપેલા છે ચાર દાખલા એ આપણે જોઈએ. ચાલો દાખલા નંબર એક જોઈએ. શું આપેલો છે? ચારસો ને એકત્રીસ. ચારસો ને એકત્રીસ. અહીંયા જો એકમનો અંક કેટલો છે? એક છે. એટલે આ કેવી સંખ્યા થશે? એકી સંખ્યા થશે. તો અહીંયા લખવાનું કે ચારસો એકત્રીસ એ ચારસો એકત્રીસ એ એકી સંખ્યા છે, એ એકી સંખ્યા છે, એકી સંખ્યા છે. તેથી તેનો વર્ગ કરશું કે ચારસો એકત્રીસ નો વર્ગ કરશું તો પણ શું મળશે આપણને? વર્ગ એ એકી સંખ્યા થશે, એટલે એકી સંખ્યા જ છે. એટલે ચારસો એકત્રીસ નો વર્ગ કરશું તો પણ આપણને કેવી સંખ્યા મળશે? ચારસો એકત્રીસ નો વર્ગ કરતા એ પણ એકી સંખ્યા જ મળશે.
ચાલો હવે દાખલા નંબર બે જોઈએ. દાખલા નંબર બે શું આપેલો છે? દાખલા નંબર બે બે હજાર આઠસો છવ્વીસ આપેલા છે. બે હજાર આઠસો ને છવ્વીસ. અહીંયા જુઓ, એકમનો અંક કેટલો છે? છ છે. એટલે આ સંખ્યા કેવી છે? બેકી સંખ્યા છે. આનો વર્ગ કરશું તો પણ આપણને કેવી સંખ્યા મળશે? બેકી સંખ્યા જ મળવાની છે. તો અહીંયા લખી નાખવાનું બે હજાર આઠસો છવ્વીસ એ બેકી સંખ્યા છે, બેકી સંખ્યા છે. તેથી બે હજાર આઠસો છવ્વીસ નો વર્ગ એ બેકી સંખ્યા છે. એટલે આપેલ સંખ્યા છે એ પણ કેવી મળશે આપણને? બેકી જ મળશે. એટલે કે અહીંયા જે સંખ્યા આપેલી હોય એકમના અંક ઉપરથી તમને ખબર પડી જશે કે આપેલ સંખ્યાનો વર્ગ કરવાથી આપેલ આ જે સંખ્યા મળે છે એ એકી છે કે બેકી છે. ચાલો હવે દાખલા નંબર ત્રણ જોઈએ. દાખલા નંબર ત્રણ શું આપેલા છે કે સાત હજાર સાતસો ને ઓગણએંસી આપેલા છે. અહીંયા એકમનો અંક કેટલા છે? નવ છે. તો આપણે જોઈએ તો એકમનો અંક નવ છે એટલે એકી છે કે બેકી? તો કે એકી. તો આનો વર્ગ કરશું તો પણ આપણને કેવી સંખ્યા મળશે? એકી સંખ્યા જ મળશે. તો અહીંયા લખી નાખવાનું કે સાત હજાર સાતસો ઓગણએંસી એ કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે. ચાલો તો તેથી તેનો વર્ગ કરશું એટલે કે સાત હજાર સાતસો ઓગણએંસી નો વર્ગ એ કેવી સંખ્યા મળશે? એ પણ એકી સંખ્યા જ મળશે. એટલે એકી સંખ્યા જ છે. ચાલો એ પણ સંખ્યા કેવી મળશે? એકી સંખ્યા જ મળશે. ચાલો દાખલા નંબર ચાર શું આપેલું છે? બ્યાસી હજાર ચાર આપેલા છે. અહીંયા જો એકમનો અંક કેટલા છે? ચાર છે. તો એ કેવી સંખ્યા છે? બેકી છે કે એકી? તો કે બેકી સંખ્યા છે. તો આ જે આપેલ સંખ્યા છે એનો આપણે વર્ગ કરશું તો પણ આપણને કેવી સંખ્યા મળશે? બેકી જ મળશે. તો અહીંયા લખવાનું કે બ્યાસી હજાર ચાર એ બેકી સંખ્યા છે. તેથી બ્યાસી હજાર ચાર નો વર્ગ એ બેકી સંખ્યા જ મળે. એટલે એ પણ સંખ્યા કેવી મળશે? બેકી સંખ્યા જ મળશે. એટલે કોઈ પણ સંખ્યા આપેલી છે, જો એકી સંખ્યા આપેલી છે તો તેનો વર્ગ કરવાથી આપણને એકી સંખ્યા મળશે અને બેકી સંખ્યા હશે તો એનો વર્ગ કરવાથી આપણને કેવી સંખ્યા મળશે? બેકી સંખ્યા જ મળશે. અહીંયા આપણો આ દાખલા નંબર ત્રણ પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.